નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજની તારીખ છે વીસ તારીખ, બીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે ગુરુવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ મિત્રો તો નવા ધાણામાં દાડેથી આવકમાં વધારો જ થતો જાય છે મિત્રો. આજે દસ હજાર ગુણીની આવક જોવા મળી છે. જૂના ધાણાની આવકની વાત કરીએ તો મિત્રો પંદરસો ગુણીની આવક જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ટૂંક જ સમયમાં ચાલુ થવાનું છે. અત્યારે જૂના ધાણામાં હરાજીનું કામકાજ છેલ્લી લાઇનમાં હાલે છે, ત્યારબાદ નવા ધાણાની હરાજી નવા ધાણામાં આવવાની છે મિત્રો. હરાજી નવા ધાણામાં ને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણવાની કોશિશ કરી આજે કેવા રહે છે ધાણા અને ધાણીના બજાર ભાવ. ને હા મિત્રો, કાલે આપણાથી સેજ વાર ને સાલ બોલવામાં સેજ મિસ્ટેક થઈ હતી મિત્રો, તેને બદલ આપણે માફી ચાહીએ છીએ. કાલ બે હજાર ચોવીસ બોલાઈ ગયું હતું મિત્રો, પણ હતું બે હજાર પચીસ, એટલે એના તરફથી તમને માફી ચાહું છું. તો આજે કેવા રહે છે બાજ ભાવ, બજાર ભાવ જાણીએ. બત્રીસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે. ધાણી છે, સુપર કલરમાં છે, બારાડી ટ્રેડિંગમાં વેચાણી છે. બત્રીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી છે, બારાડી ટ્રેડિંગમાં વેચાણી, બત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. કયું ગામ અને શું લઈને આવ્યા હતા?
ઝીણાભાઈ. હે?
શું લઈને આવ્યા હતા?
જીતો.
એટલે ધાણી લઈ આવ્યા? ધાણા અને શું ભાવ આવ્યો?
ધાણી ધાણી બત્રીસો એકાવન.
વાઢ્યા પછી કેટલા દી ઊભી રાખી હતી?
ચૌદ પંદર દી.
ચોવીસો ને છોતેર રૂપિયાનો ભાવ છે આ માલનો. ચોવીસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. જે માલ સારો હોય, ચોવીસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી છે. ચોવીસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે આ માલનો, ચોવીસો ને છોતેર. અઢારસો ને એકાવનનો ભાવ થયો છે. અઢારસો ને એકાવનનો ભાવ થયો છે. ફાયદોવાળો માલ છે, ધાણા છે, એકદમ સૂકો માલ છે. અઢારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ફાયદોવાળો માલ છે, એકદમ ધાણા સૂકો. અઢારસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે આ માલ. ફાયદોવાળો માલ છે, અઢારસો ને એકાવન. બે હજાર ને એક રૂપિયાનો ભાવ છે આ માલનો. બે હજાર ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ ધાણી છે અને એમાં અમુક ટકા કોક ખાખી દાણો જોવા મળી રહ્યો છે. બે હજાર ને એક રૂપિયાનો ભાવ છે. આ પણ ધાણી છે, ખાખી દાણો આની અંદરમાં જોવા મળી રહ્યો છે. બે હજાર ને એક રૂપિયાનો ભાવ થયો.
સત્તરસો ને એક રૂપિયાનો ભાવ છે. ધાણા છે મિત્રો, સત્તરસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોયું આ માલનો સત્તરસો ને એક રૂપિયાનો ભાવ છે. ધાણા ક્વોલિટીમાં ધાણા છે, સત્તરસો ને એક રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી સારી છે, સત્તરસો ને એકનો ભાવ. ઓગણીસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. ઓગણીસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોયો આ માલ ઓગણીસો ને છોતેરમાં વેચાણો છે. માલ સારો હોય, ઓગણીસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી છે, ઓગણીસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. ત્રેવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ત્રેવીસો ને એક રૂપિયાનો ભાવ છે. જે તમે જોવો છો આ માલનો ધાણા છે અને એકદમ સુપર ક્વોલિટીમાં છે. ત્રેવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી, ત્રેવીસો ને એક રૂપિયાનો ભાવ. સત્તરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. સત્તરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. સત્તરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે આ માલનો. સત્તરસો ને એકાવનનો ભાવ છે. માલ સારો.